mahindra bhoomiputra 275 DI tractor અને આ ટ્રેલર બંને વેચવાના છે. તો બંનેની વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર. આ ટ્રેક્ટર અને ટ્રેલર ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જાણીએ, કિંમત, મોડલ વગેરે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયો પહોંચાડજો, વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મહિન્દ્રા ભૂમિપુત્ર ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો 2011નું મોડલ છે. અને મિત્રો, ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન, ટાયર સારા જોવા મળશે, ટ્રેલરના પણ ટાયર સારા જોવા મળશે, મમતાનું ટ્રેલર જોવા મળશે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે અને ટ્રેલર તમને સારું જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. એવરેજ પણ ખૂબ જ સારી છે તેવું માલિકનું કહેવું છે. અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. કંપની કલર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરના પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. અને મિત્રો, ટ્રેલરના પણ પેપર બધા, કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. 100 ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે, મમતા ટ્રેલર છે. અને મિત્રો, ટ્રેલર તમને સારી કન્ડિશન જોવા મળશે અને ટ્રેક્ટરમાં આગળના ટાયર સાવ નવા જોવા મળશે, પાછળના તમને 50%થી ઉપર, 50% આસપાસ કન્ડિશન જોવા મળશે. ટ્રેલરના ટાયર નવા જોવા મળશે. મિત્રો, બંને કમ્પ્લીટ વર્ક કરે છે, હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ આ ટ્રેક્ટરના અને ટ્રેલરના માલિકની, તો માલિકનું નામ વિજય ભાઈ છે. વિજયભાઈએ ટ્રેક્ટર અને ટ્રેલરની બંનેની કિંમત 3,50,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો વિજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 97377 18178. વિજયભાઈનો મોબાઈલ નંબર છે. 3,50,000 રૂપિયા બંનેની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર અને ટ્રેલર તમને જોવા મળશે. જિલ્લો રાજકોટ, તાલુકો ધોરાજી, તો ગામ પાટણ જોવા મળશે. નામ વિજય ભાઈ. વિજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ વિજયભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.